માણસા આનંદીમાના વડલે કાવડયાત્રા, લઘુરુદ્ર યજ્ઞ અને ભવ્ય ભસ્મ આરતી યોજાઈ. હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શિવાલય હર હર મહાદેવના નાથે ગુંજી ઉઠ્યા છે. ત્યારે સોમવારે સાંજે 6 વાગે માણસા આનંદીમાના વડલે સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસના અધ્યક્ષસ્થાને કાવડયાત્રા, લઘુરુદ્ર યજ્ઞ અને ભવ્ય ભસ્મ આરતી યોજાઈ હતી. અંબોડ સાબરમતી નદીના કિનારેથી પવિત્ર જળ લાવવામાં આવ્યું હતું, જે જળ કાવડ યાત્રા રૂપે લાવી ભગવાન ભોળાનાથ પર જલાભિષેક કરાયો હતો. દર શ્રાવણ માસમાં યોજાતા લઘુરુદ્ર યજ્ઞ પણ યોજાયા હતા, જેમાં ભગવાન ભોળાનાથની ભક્તિમાં ભક્તો લીન થયા હતા. ત્યારબાદ અંતમાં ભવ્ય ભસ્મ આરતી કરવામાં આવી હતી. સમગ્ર પરિસર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું, જેમાં નગરપાલિકા પ્રમુખ જ્યોત્સનાબેન વાઘેલા, સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસ સહિત જન શિક્ષણ સંસ્થા હેઠળ તાલીમ લઈ રહેલ બહેનો, નગરજનો તથા ચૌધરી સંકુલના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા.